થોડો ઘણો આવે છે ને હળિયું નાખી છે આની અંદર. જો હળી મારવાની ટ્રાય કરે છે, આવી રીતના તો ઉડવાની કોશિશ કરે છે. જો આવી રીતનું થઈ ગયું છે. પાણી પીવા એવું છે, ઓલું પાણી પીને વહી ગયું. બળ બળ કરે છે, મારા હાથે લઈને ભાગે છે. તો બહાર કાઢીને હું બતાવું એકાદા. એકદમ રેડી છે, મસ્ત મજાનું. ગમે એમ હોય કે માથામાં જો કંઈક ચાલુ છે, ત્યાં ગળવા જ મળે ડાયરેક્ટ. તો આની અંદર પણ નાખવાનું છે. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં અત્યારે રહેવાનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને આપણે આવી ગયા છે setup ઉપર, આ બાજુ આવ્યા છીએ અને આ બાજુ છે ને આપણે દાણા પાણીનું કરવાનું છે, કારણ કે વરસાદ છે ને રહી ગયો છે હવે, એટલે આજમાં આપણે છે ને સવારનું કંઈ કર્યું નથી. બાકી તડકોને મસ્ત મજાનું છે જો. તો આવી રીતના કંઈક વાદળના બાદળના હા બે પેટીની અંદર છે ને આપણે દાણા નાખવાનું છે આમાં ને આમાં. અને બાકી ઓલી બાજુ એક હતા એ તો આપણે ખોલી દીધા છે ત્યાંથી. તો અત્યારે તો એ ખુલ્લા છે, જો કે એનું ઈંડું એક હતું પણ એ છે ને કબૂતર આવતા નથી હવે વરસાદને કારણે. ઈંડું છે ને ફેલ થઈ ગયું છે, થોડુંક ભીનું થઈ ગયું છે ને અંદર, એટલે એક જ ઈંડું હતું અને હવે છે ને કબૂતર આવતા નથી, તો ફેલ થઈ ગયું છે એ બધું. અને આ બધું તમને બતાવી દઉં, થોડું ઘણું જંગલીના બચ્ચા છે એવડે પણ ઉડવાની તૈયારીમાં હોય એવું લાગે, મોટા બધા થઈ ગયા છે. બાકી અહીંયા એક હતું ને હમણાં મુખી એક રીલ શૂટ કરીને ત્યાં આવી ગયું છે બહાર, એટલે અત્યારે બીજું કબૂતર અંદર હતું તે તો એ આવી ગયું છે. તો પેન્ડિંગમાં હતું, અંદર બેઠું હતું, એટલે એ બેસી ગયું છે અત્યારે. બાકી આની અંદર જો કબૂતર છે અને આની અંદર પણ છે, તો ખોલવાના નથી પણ આપણે છે ને દાણાને એવું નાખવાનું છે અત્યારમાં હમણાં. તો થોડાક દાણાને એવું નાખી દઈએ. અને તો ઠેલી છે ને એની અંદર છે દાણા આપણે શીંગના, તો એ હમણાં નાખવાના છે આની અંદર. બાકી પાણી ને બધું નાખી તો આપણે પેટી છે ને ખોલી નાખે, તમને બતાવો અંદર કેવી રીતના છે આમ કબૂતરને બધું. તો આવી રીતના કબૂતર બેઠા છે, તો બ્લેક બાજ બંને, આ રીતે કંઈક બંને કબૂતર. અને બાકી દાણાને એવું નાખવાનું છે આની અંદર, હજી આની અંદર પણ નાખવાનું છે. ડેન્જર કબૂતર છે તો આ મુખી બંને. તો આને પણ આપણે છે ને દાણાને અંદર મૂકવાનું છે હમણાં. બાકી આની અંદર છે બચ્ચા, તો કાફી મોટા થઈ ગયા છે. તો મિત્રો, તો આ ઠેલીની અંદરથી આપણે છે ને લઈ લઈ થોડોક છે ને ધૂળ ને એવું છે અંદર મિક્સિંગમાં, તો આવી રીતના છે. તો છે ને થોડા ઘણા નાખી દઈએ આપણે આની અંદર. આમાંથી ગોતી ગોતીને છે ને વીણી વીણીને ખાધા કરશે હવે શીંગના દાણા. જો હમણાં પાળતા હોય તો એવું પડશે. જો શીંગ છે ને બહુ બધાને પસંદ હોય, જો કેવા કળે છે. તો આવી રીતના હે નાખી હમણાં પાછા બીજા હજી બંને ખાવા માંડ્યા છે. જો ઉપર પણ નાખી. હાલો મિત્રો, બીજી મુઠ્ઠી છે ને આપણે જવા દઈએ ઉપર. આને જો ખાય કામ પણ સીધા ગળવા જ માંડ્યા ડાયરેક્ટ. તો આ પણ ખાવા માંડ્યા છે. તો એ છે ને એક મુઠ્ઠી નાખી દઈ બેમાં. તો આ તો છે ને કેટલા બધા ખાઈ ગયું છે. તો એક મુઠ્ઠી નાખી દે એટલે છે ને વાંધો ન આવે. તો હલો એક એક મુઠ્ઠી નાખતો જઈએ હમણાં.
નીચે સિરાજી છે, એને પણ દઈએ આપણે થોડા ઘણા. જુઓ તો મિત્રો, આ તો ત્રાણા છે, ખાતા નથી. નીચે છે ને ખાઈ ખાઈને ઓલું બાકી બીજું આવ્યું નહીં ખાવા માંડ્યું છે. આ તો ત્રાણું છે, ના ખાતું. ઓલું તો આમ ત્યાં આવી ગયું. તો એક મુઠ્ઠી છે ને નાખી દે આની અંદર હવે. બાકી છે ને હમણાં આપણે પાણી નામમાં પાછા આવી તો આને છે ને બંધ કરી દો ઘડીક વાર માટે જેવું તેવું. પછી છે ને તમને હું બચ્ચાને એવું બતાવું કેવી રીતના છે એમ. આની અંદર તો બચ્ચા છે બંને કાફી મોટા થઈ ગયા છે અને છે ને આને કંઈક પ્રોબ્લેમ હોય એવું લાગે છે. આમ કંઈ પ્રોબ્લેમ નથી, પણ આમ પ્રોબ્લેમ છે. જો આને આમ સારું ઓલી પેટીમાં હોપટ નીકળે નહીં તો એવું મને લાગે છે. હા, તો જો મિત્રો, ગમે એમ હોય કંઈક માથામાં જો કંઈક છેલ્લું છે, હું હોય કોને ખબર હવે. આવી રીતના કંઈક છે. બાકી આમ કંઈ પ્રોબ્લેમ છે નહીં, માથામાં જો કંઈક છે. મૂકી દઈએ પાછું અંદર હવે. બીજું છે ને તમને બતાવું, એકદમ છે ને રેડી છે. તો ઓલાને થોડોક માથામાં કંઈક પ્રોબ્લેમ હોય એવું લાગ્યું મને. બાકી આ તો એકદમ રેડી છે, મસ્ત મજાનું છે ને, એક નંબર બચ્ચું. તો મૂકી દઈએ આને. બાકી આની અંદર છે જંગલીના બચ્ચા મિત્રો, તો એ તમને હમણાં બધા ઉડી થઈ ગયા ને તો આપણે છે ને જવા દઈએ બહાર. હમણાં ઉડ્યા હોય ને તો ઉડ્યા છે ને જોઈ લઈએ. કાફી ડેન્જર સારા લાગે છે. જો મારે છે, આખું મારે છે. બંને બચ્ચા તો કેમ થઈ ગયા એક નંબર ઘટે કાંઈ આમાં. તો બહાર કાઢીને હું બતાવું એકાદાને. તો આને છે ને બહાર કાઢવું થોડું ઘણું તમને બતાવું. તો આ થોડુંક સહેજ નાનું એવું લાગે એવું મને લાગે છે. અરે ભાઈ સાહેબ, તો ઉડવા બળ કરે છે, મારા હાથે લઈને ભાગે છે. તો આને એક બે દિવસમાં ઉડી જ જવાના છે. તો બહુ બળ કરે છે. તો આવી રીતના એક જંગલીના બચ્ચા. બાકી આની અંદર તો બાજરો ઉગી ગયો, કેમ બાજરો ઉગી ગયો છે અને ઢાંકણો આવી ગયો હાથમાં. તો આ તો પાછું બાંધવું પડશે. બાકી આની અંદર તો મિત્રો એક ઈંડું છે મુખીનું, કબૂતર બેઠું છે અત્યારે. તો આને છે ને પાછું આપણે પેક કરી દઈએ. હાલો મિત્રો, આ તો જેવું તો આપણે છે ને ઢાંકી દીધું છે, આ તો ખુલી ગયું ચાલુ. આને બાંધવું પડશે એવું લાગે ઉપર. હવે બાંધવાનું કાંઈ છે નહીં અત્યારે, તો હાલો હમણાં પછી બાંધી હવે. પણ આ તો અંદર છે ને ધરાઈ ગયા, તો કેટલા દાણા ગળી ગયા આવડા તો ખાતા નથી. હવે છે ને પાણી પીવું પડશે અને એટલે છે ને પાણી નાખવું પડશે અંદર. પાણી નાખી હમણાં. બાકી ઉપર તમને માહોલ બધા દેખાય. આ કબૂતર આવી ગયું જો આની અંદરથી છે ઈ. બાકી ઉપર જવા તો થોડા ઘણા ચોટી બંને બેઠા છે આવડા. તો અહીંયા પણ થોડા ઘણા કબૂતર છે, બીજા પણ ચોટીકર બીજું એક આવી ગયું છે. તો આપણી પાસે ટોટલ છે ને મિત્રો 5 છે ચોટીકર. તો એમાંથી 2 છે એવડા છે આપણે ઈંડાવાળા, બાકી 3 છે એ આપણે ફ્રી છે. તો 5 છે ટોટલ આપણે. બાકી અત્યારે તો આવી રીતનો માહોલ છે બધા. તો હવે છે ને આપણે મિત્રો ઓલી બાજુ પણ જાય, થોડુંક એ બાજુનું પણ રિવ્યુ બિવ્યુ જોઈ. હાલો ઓલી બાજુ જાય, પહેલાં છે ને આ બાજુ પાણીને એવું નાખી દે, પછી જાય ઓલી બાજુ. મિત્રો અત્યારે છે ને થોડાક દાણાને એવું લઈને આવી ગયો છું. બાકી પાણી તો ઉપર મૂક્યું છે, તો દાણા અત્યારે નાખી દે અંદર પહેલાં. હાલો તો મિત્રો તો આ છે ને પાણી પીવા આવ્યું છે, ઓલું છે પાણી પીને આવી ગયું છે. બાકી આ બંને પાણી પી લીધું છે. તો તો હે ને બંધ કરી દેવાને. બાકી આ તો દાણા ખાવા માંડ્યા બા આપણે છે ને નાખ્યા નહીં. તો મિત્રો આને ને પેક કરતા જઈને આપણે છે ને જાય નીચે. ચાલો, તો પેક કરી દેવાનું જરાક. મિત્રો આપણે આવી ગયા છીએ આ બાજુ ને આ બાજુ છે ને તમને થોડો ઘણો રિવ્યુ કરાવી દો. બાકી અહીંયા છે ને આપણે એક પાટી આડું નાખ્યું છે. તો અહીંયા છે ને થોડીક વાસટ આવતી છે એની અંદર વરસાદની, એટલે છે ને આપણે આડું નાખી દીધું હતું આ સાઈડમાંથી જો અહીંથી, એટલે આડું નાખ્યું હતું. આ ચોટી ઘરની અંદર છે ને થોડું ઘણું પલળતું હોય ને એટલા માટે. કબૂતર અત્યારે બેઠું છે, ઈંડા છે લગભગ એની અંદર, હમણાં તમને બતાવું. બાકી અહીંયા તો કબૂતર મારે છે ક્યારનું મને સાલું, તો ડેન્જર છે સાલું. આની અંદર છે ઈંડા, તમને ખબર છે જો કે હમણાં બતાવું તો હતી ડિટેલમાં. આની અંદર પણ કબૂતર એક બેઠું છે, ઈંડા છે આની અંદર પણ. તો આની અંદર જે ઈંડા હતા ને ફેલ થઈ ગયા છે, કબૂતર પણ છે ને સાંડી ગયા આની અંદરથી. અને અહીંયા પણ ઈંડા છે, અને સિરાજીની અંદર કંઈ છે નહીં. તો હમણાં છે ને એવું લાગે થોડું ઘણું કંઈક હળિયું ને એવું નાખી આની અંદર આપણે, બાકી કંઈ છે તો નહીં અત્યારે. તો આની અંદર ઈંડા છે, આપણે જોઈ લઈએ એકવાર સરખી રીતે. તો કબૂતરને થોડોક હું સાઈડમાં લઈ લઉં અને તમને બતાવવાની કોશિશ કરું તો આનું પેટ કેવું થઈ ગયું છે, કારણ કે છે ને થોડું ઘણું પાણી આની અંદર છે ને આવી ગયું હતું, એટલે છે ને જો આવી રીતનું થઈ ગયું છે, ભીનું થયું કે અંદર એટલા માટે જો મૂકી દેવાનું પાછું અંદર. જો થોડુંક ભીનું થઈ ગયું ને એટલા માટે એવું થઈ ગયું છે. તો આની અંદર પાછું વહી ગયું છે અંદર. હવે કબૂતર છે ને બધા વી ગયા છતની ઉપર અત્યારે, જો છતની ઉપર છે બધા, ચાટીને તો એની નીચે આંટા મારે છે. બાકી અહીંયા છે ને બચ્ચા છે, જો કબૂતર બેઠું છે ને એને આપણે હમણાં થોડુંક સાઈડમાં લઈ લઈએ અને તમને થોડું ઘણું બચ્ચા બતાવવાની હું કોશિશ કરું. આની અંદરથી બંને બચ્ચા જો બ્લેક બ્લેક થયા છે આ વખતે, આ આવી રીતનું બ્લેક છે. તો હાથમાં લઈને તો બતાવું તમને, ભાગવા ટ્રાય કરે છે, ભાગવાની. જો આવી રીતના તો ઉડવાની કોશિશ કરે છે. તો આ રીતના કંઈક છે બ્લેક, મસ્ત મજાનું બચ્ચું છે. તો બીજું છે ને એ પંજાદાર થયું છે, આને અંદર મૂકી દે અને બીજું તમને બતાવી દઉં. તો એ છે ને થોડુંક પંજાદાર છે આવડવા, તો છે ને કાફી મસ્ત લાગે છે આવડું. અરે ભાઈ સાહેબ, ના ના, તો બીજી પેટીમાં મિત્રો આગળ વ્યૂ જાત બચ્ચાવી લીધું, નકર હમણાં વ્યૂ જાત બીજી પેટીમાં. તો આવી રીતનું મિત્રો એક બીજું બચ્ચું છે, પંજાદાર છે. તો મિત્રો આવી રીતનું કંઈક છે આ બચ્ચું, તો મૂકી દઈએ પાછું આનું આપણે બીજી પેટીમાં ગળી ગયું છે સાલું. અરે ભાઈ સાહેબ, આમાં જવાનું હે તો ગયું. જો મિત્રો કબૂતર પણ બેઠું છે ન્યાથી. અને મિત્રો હવે બાકી અહીંયા વાત કરીએ તો આની અંદર પણ મિત્રો ઈંડા જ છે, કબૂતર બેઠું છે, જો વ્હાઈટ છે, જો મસ્ત મજાના ઈંડા છે, કોરા એકદમ, કાંઈ પલળા નથી. અને બાકી આની અંદર ચાટીની અંદર જોઈ લઈએ આપણે જરાક. હવે એની અંદર છે ને ચાટીને હળિયો લાવવાની થોડું ઘણું છે ને બળ કરતું હોય છે, કારણ નવરું હોય ને દીવા. તો અત્યારે તો કાંઈ અત્યારે લગભગ હળિયું જ ગોતતું છે, નીચે આટા મારતો છે ને એ. બાકી દાણા ખાઈને ધરાઈ રહેલા છે અત્યારે, એટલે હળિયું લેવા ગયેલું છે એ. બાકી તો ઈંડા છે આવી રીતના, કબૂતર તો ડેન્જર છે આવડા. આ રીતના ઈંડા છે બંને.
બાકી મિત્રો, તો કેવું મારે છે આ, સાસ મારે છે ચાલુ. ઓ ભાઈ સાહેબ, હળવે હળવે. તો મિત્રો, અહીંયા છે ને જોઈ લઈએ બ્લાસ્ટની અંદર જો કબૂતર બેઠું છે ચોટી પંજાવળો આપણે ચોટીમાં જાગર. તો આવી રીતના કંઈક છે આવડા. આની અંદર પણ છે ને મિત્રો ઈંડા છે, અત્યારે કબૂતર બેઠું છે. તો જો મિત્રો, અહીં મારવાની ટ્રાય કરે છે આ. અને ઈંડા તો મિત્રો આ રીતના ઈંડા છે અને સાસ મારવા ટ્રાય કરતું હતું આ, પણ હવે રહેવા દઈ. બાકી તો મિત્રો કાંઈ છે નહીં બીજું તો નવીનમાં. તો આ રીતના હે. બાકી અહીંયા જોઈ જાય કદું બેઠું હોય તો કંઈ છે નહીં અત્યારે મિત્રો. વીયા ગયા બધા બહાર. તો આવવાની ટ્રાય કરતું પણ વી ગયો હતો કબૂતર. તો એ આ પેટીની અંદર આવતું હતું, તો અહીંથી છે કબૂતર અંદર આવવાની કોશિશ કરતો પણ આપણને ભાળી ગયો ને એટલે વી ગયું હે. ચાટીને જો હળી લઈને ગયું નતા કહેતા હળી લાવે એમ, હળી લઈને બેઠું છે. તો જો મિત્રો, હળી છે ને મૂકીને વી એવું છે. તો સાવધી પાછો આપણે ચલ નીકળ જા, નીકળ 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 નીકળ. ગયું જો મિત્રો. તો મિત્રો, આપણે છે ને થોડો ઘણો આવે છે ને હળિયું નાખી છે આની અંદર. જો આવડો ડૂસો છે, તો આની અંદર છે ને થોડી ઘણી નાખી દીધી છે. અને આની અંદર મિત્રો કાંઈ શેર નહીં, એટલે છે ને નાખી દઈએ હમણાં ઈંડાને ઘડીક વાર સાઈડમાં મૂકી દઈએ અને છે ને પછી ઉપર ઈંડા મૂકી દઈશું. તો એની અંદર છે ને થોડા ઘણા નાખી. તો મિત્રો, તો ઈંડા આપણે લઈ લીધા છે અને અહીંયા મૂક્યા છે ઘડીક વાર માટે. આવડા ડૂસો છે ને નાખી દઈએ અહીંયા. હવે અંદર થોડો ઘણો માળો છે ને વ્યવસ્થિત કરી નાખી. હાલો, પછી મળી પાછા. તો મિત્રો, તો આવી રીતના કંઈક ઈંડા છે, તો મૂકી દઈએ અંદર અને પાછા આપણે. તો જો અંદર મૂકી દીધા છે આવી રીતના. કબૂતર તો આવવાની કોશિશ કરે છે પણ પાછો વી ગયો ઉપર. હમણાં આવે તો જોઈએ આપણે. તો જો મિત્રો, કબૂતર આવ્યું છે, તો હવે જોઈએ આપણે નીચે આવી થોડીક વાર માટે, પછી જોઈએ બેઠો કે ના બેઠો એમ. તો મિત્રો, હવે છે ને આપણે જોઈએ અંદર કબૂતર બેઠું છે કે નહીં એમ. તો જો મિત્રો, બેઠું છે ને એટલે વાંધો નહીં આવે. તો છે ને આપણે વ્યા નીચે. હાલો, આની અંદર પણ બીજું આવી ગયું છે. તો મિત્રો, તો જો મિત્રો, આની અંદર પણ છે ને બીજું કબૂતર આવી ગયું છે. તો આ રીતના હેક બને. તો ઉપર જોઈ લે એકવાર, જો આવી રીતના કંઈક છે. બાકી જો આ, અરે ભાઈ સાહેબ, બીજું. અને બાકી મિત્રો બીજું કાંઈ છે નહીં હવે. આની અંદર જો થોડીક આપણે માળો નાખ્યો છે. મિત્રો, અત્યારે છે ને પડી ગઈ છે હાજ ને અત્યારે છે ને આપણે બચ્ચા ટ્રેનિંગ કરેલું તમને ખબર હશે. તો છે ને આપણે અત્યારે છે ને વીડિયો શૂટ કરતા હતા એનો. તો અત્યારે છે ને દાણાને એવું આપી દીધું છે એને, તો એ સરસ છે અત્યારે. તો દાણા ખાય છે અહીંયા. અને બાકી છે ને મિત્રો, થઈ ગયું છે સનસેટ મસ્ત મજાનું. તો જો આ દાણા ખાય છે ને બાકી આપણું સેટઅપ ઉપર જો તમે બધા કબૂતર છે ને અત્યારે વીયા ગયા હતા પેટીમાં, તો ઉપર હતા વીયા ગયા છે અત્યારે. બાકી આ જો અહીંયા આટા મારે છે અત્યારે. જો જા આજા તો મિત્રો, ધરાણું લાગે છે, ક્યારનું ખાય છે. ઘણા બધા ખાઈ ગયું છે. હાથમાં લઈને જોઈએ ખાય કે હાથમાં ખાય છે. ચાલુ ચાલો મિત્રો, આ જો ખાય છે દાણા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે છે ને એટલું રાખીએ. તો વિડીયો સારા લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો. બાકી જે મિત્રો ચેનલ પર ન હોય ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી નાખજો. ચાલો, ફરી વાર મળીએ એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી અને નવા વિડીયોની અંદર મળશે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બધાને બાય.